Mahuva તાલુકાના મુડત ગામે ધોરણ દસ, બાર અને સ્નાતકના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. સમસ્ત ચૌધરી સમાજ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ Mahuva દ્વારા મુદત મુકામે દૂધ મંડળી મકાનના લાઇબ્રેરી હોલમાં ધોરણ દસ, બાર અને સ્નાતકના વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ અભ્યાસ પ્રવેશ અને રોજગારલક્ષી કારકિર્દી માર્ગદર્શન સેમિનાર તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ યોજવામાં આવ્યો હતો. Mahuva તાલુકાના સમગ્ર આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ અને રોજગારી મળી રહે તે હેતુથી કારકિર્દી માર્ગદર્શન સેમિનાર વલસાડ જિલ્લા ઉદ્યોગ અધિકારી યજ્ઞેશ પાવાગઢી, કાછલ સરકારી કોલેજના આચાર્ય હેતલ ટંડેલ, યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના સદસ્ય નિકુંજ વાઘેલા અને ઉમંગ ઠક્કર વગેરેની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં Mahuva તાલુકા ચૌધરી સમાજના પ્રમુખ નરેનભાઈ ચૌધરીએ સ્વાગત પ્રવચન કરીને સૌને આવકાર્યા હતા. યજ્ઞેશ પાવાગઢીએ વિદ્યાર્થીઓને જીવનમાં કેવી રીતે આગળ વધવું તેની ટિપ્સ આપી હતી. આચાર્ય હેતલ ટંડેલે ઉચ્ચ શિક્ષણ અને પીએચડી થકી કોલેજોમાં લેક્ચરર બની શકાય તેમજ વિવિધ અભ્યાસક્રમોની વિગત આપી સ્કિલ ડેવલપમેન્ટની માહિતી રજૂ કરી હતી. જ્યારે યુવા ઉપનિષદ ફાઉન્ડેશન વતી હાજર રહેલા નિકુંજ વાઘેલા અને ઉમંગ ઠક્કરે ટેકનિકલ અભ્યાસક્રમ પછી યુપીએસસી, જીપીએસસી તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓથી કેવી રીતે સરકારી કે ખાનગી નોકરીઓ મેળવી શકાય તેની વિસ્તૃત માહિતી આપી હતી. તેઓએ પ્રત્યેક વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન માહિતી પુસ્તિકા આપી હતી. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ સાથે કાઉન્સિલ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રભાઈ ચૌધરી, ઉપપ્રમુખ ગમનભાઈ ચૌધરી, મનહર ચૌધરી તેમજ મહામંત્રી શાંતિલાલ ચૌધરી તેમજ મુદત ગામના યુવા ટીમે ખૂબ મહેનત કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Rashed Khan Pathan, R M G news, Mahuva.